Hello friends, welcome to my cooking channel. આજે આપણે એક નવી જ રેસીપી બનાવવાના છીએ, લસણિયા ભૂંગળા બટેકા, જે આપણે રેગ્યુલર ટેસ્ટથી થોડાક અલગ છે, ગ્રીન લસણિયા ભૂંગળા બટેકા. તો રેસીપી એકદમ ઇઝી છે, તો ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મેં એક મિક્સર જારમાં 1 કપ જેટલો ફુદીનો, 1 કપ જેટલી લીલી કોથમીર, એક નાની જોડી લીલું લસણ અને સાથે 2 લીલા મરચાં એડ કરીને આ રીતે ગ્રીન ચટણી રેડી કરી લીધી છે. આપણે જે રેગ્યુલર ફુદીના મરચાંની ચટણી રેડી કરીએ છીએ તે રીતે ચટણી રેડી કરી લેવાની છે. તો ચાલો હવે આપણે બટેકાનો વઘાર કરી લઈએ. તો તે માટે મેં એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં હિંગ એડ કરી દઈશું અને આપણે જે ગ્રીન ચટણી રેડી કરી હતી તે એડ કરી દેવાની છે. અને ગ્રીન ચટણીને આપણે 1થી 2 મિનિટ માટે સારી રીતે સાતળી લઈશું. સરસ રીતે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી તેને સાતળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા એડ કરી દેવાના છે. તો અત્યારે મેં 1 ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દીધો છે અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. ચાટ મસાલો એડ કરવાથી બટેકા એકદમ ચટપટા લાગે છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને તીખાસ માટે જે મરચાં એડ કરીએ છીએ તે આપણે પેસ્ટમાં જ એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં બટેકા એડ કરી દેવાના છે. અત્યારે મેં 5 નંગ બાફેલા બટેકાને આ રીતે ઝીણા સમારીને એડ કરી દીધા છે. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ચટપટા ગ્રીન lasaniyabatata રેડી થઈ ગયા છે. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને ઉપરથી લીલી કોથમીર એડ કરી દેવાની છે. તો આ રેસીપીને તમે ઘરે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. નાના બાળકોને તો પસંદ આવશે, સાથે મોટાને પણ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે આ રેસીપીને જરૂરથી શેર કરજો. ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.